નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસમાં આપનું સ્વાગત છે. હું ચૌધરી સુધાબેન. આજે આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાનનો પાઠ પાંચમો આઝાદી તરફ પ્રયાણને સમજવા પ્રયત્ન કરીશું. આ પાઠનો આ બીજો વિડીયો છે. પ્રથમ વિડીયોની અંદર આપણે સાયમન કમિશન, નહેરુ કમિટીનો અહેવાલ, પૂર્ણ સ્વરાજની માગણી, દાંડી કૂચ જેવા મહત્ત્વના મુદ્દાઓને જોયા હતા. આ વિડીયોની અંદર આપણે હિન્દ છોડોની ચળવળ અને એ સમયગાળા દરમિયાન ઘટેલી મહત્ત્વની ઘટનાઓને સમજવાની છે. વિદ્યાર્થી મિત્રો, હિન્દ છોડો ચળવળને સમજવા માટે આપણે થોડાક દ્વિતીય વિશ્વયુદ્ધ તરફ પણ નજર કરવી પડશે. 1939થી દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો હતો. શરૂઆત જર્મનીએ જ કરી હતી. વિશ્વ બે વિભાગોમાં વિભાજિત હતું. ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની આગેવાનીવાળું મિત્ર રાષ્ટ્રોનું જૂથ હતું, તો સામે પક્ષે જર્મની, ઇટાલી અને જાપાનના ધરી રાષ્ટ્રોનું બીજું જૂથ હતું. શરૂઆતમાં જર્મની ખૂબ શક્તિશાળી હતું. એના પક્ષે જાપાન જોડાતા એની તાકાતમાં ઓર વધારો થયો હતો. ઇંગ્લેન્ડ એ સમયે બરાબર ભીષમાં હતું. એક તરફ વિશ્વયુદ્ધ તો બીજી તરફ ભારત જેવા રાષ્ટ્રોમાં એની વિરુદ્ધ ચળવળો ચાલી રહી હતી. ઇંગ્લેન્ડ વિશ્વયુદ્ધને તો રોકી શકે તેમ ન હતું, પણ ચળવળોને શાંત પાડી શકે તેમ હતું. તેથી ભારતીયોને મનાવી લેવા માટે સ્ટેફર્ડ ક્રિપ્સની આગેવાની હેઠળ ભારતમાં મિશન આવે છે, જે મિશન ક્રિપ્સ મિશન તરીકે ઓળખાયું. તો આ જે ક્રિપ્સ મિશન છે એ ક્રિપ્સ મિશનની આપણે દરખાસ્તો જોઈએ. ક્રિપ્સ મિશનની જે દરખાસ્તો હતી એમાં હિન્દને વહેલું સ્વશાસન આપવાની અને નવા હિન્દી સંઘની રચના કરવાની ભલામણ હતી, પરંતુ હિન્દને સ્વાયત્તતા ક્યારે આપવામાં આવશે તેની વાતનો કોઈ ઉલ્લેખ જ ન હતો. એની સાથે મુસ્લિમ લીગની જે અલગ પાકિસ્તાનની માગણીની ભલામણો આ મિશન દ્વારા પોસાતી હતી, તેથી કોંગ્રેસે તેનો વિરોધ કર્યો. એ રીતે તો હિન્દની પ્રજાને આ છેતરવાના પ્રયાસો છે એવું લાગતા ભારતીય હતાશ બન્યા હતા, રોષે ભરાયા હતા. ગાંધીજીએ પ્રજાની નિરાશાને દૂર કરી એક નવી જ અને આખરી લડત લડવા માટે પ્રજાને તૈયાર કરી અને તે લડત એટલે હિન્દ છોડોની લડત.
મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં ગાંધીજીની આગેવાની હેઠળ 8મી ઓગસ્ટ 1942ની રાતે હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ઠરાવના બીજા જ દિવસે વહેલી સવારે ગાંધીજી, કસ્તુરબા, વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, મહાદેવભાઈ દેસાઈ, સરોજિની નાયડુ, મીરાબેન જેવા કોંગ્રેસના જે અગ્રગણ્ય નેતાઓ હતા એ બધાને જ ધરપકડ કરીને આગાખાના પેલેસમાં એમને નજરકેદ કરી દેવામાં આવ્યા. એ રીતે તો કોંગ્રેસના અગ્રગણ્ય નેતાઓની ધરપકડ કરવામાં આવી, તો દેશની અંદર નવા નવા નેતાઓનો ઉદ્ભવ થઈ ગયો. એમાં અચ્યુત પટવર્ધન, અરુણ આસફ અલી, રામ મનોહર લોહિયા, જયપ્રકાશ નારાયણ, સુચેતા કૃપલાણી, પટનાયક જેવા નવા નેતાઓ હિન્દ છોડો ચળવળને આગળ વધારતા ગયા. વર્તમાનપત્રો ઉપર પ્રતિબંધો મૂકવામાં આવ્યા. પ્રાંતિક અને જિલ્લા કક્ષાના કોંગ્રેસી નેતાઓની પણ ધરપકડ કરવામાં આવી. ગાંધીજી સહિત બધા દેશ નેતાઓની ધરપકડના પરિણામે દેશના શહેરો અને ગામડાઓમાં એકાએક સખત હડતાલો પડી. ગાંધીજીએ કહ્યું હતું કે આઝાદી માટેની મારી આ અંતિમ લડત છે ને આ લડત માટે લોકોએ બધું જ સર્વસ્વનું બલિદાન આપવા માટે તૈયાર રહેવાનું છે અને એમણે સૂત્ર જ આપ્યું હતું, કરેંગે યા મરેંગે. એ રીતે પ્રજા સ્વયંભૂ આ લડત માટે તૈયાર હતી. ત્યાર પછી જોઈએ તો હિન્દ છોડોની લડત દરમિયાન વિવિધ પ્રકારની એમાં હડતાલો પડે છે. દેશના ગામો અને શહેરોમાં એક સામાન્ય મજૂરથી માંડીને નેતાઓ સુધીના લડતમાં જોડાઈ ગયા હતા. એટલે મજૂરો હડતાલમાં જોડાયા, ખેડૂતો છે, યુવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, સ્ત્રીઓ વગેરે હિન્દ છોડોના કાર્યક્રમમાં જોડાઈ ગયા. મજૂરોએ કારખાનાઓમાં હડતાલ ઉપાડી. જમશેદપુરના લોખંડના કારખાનામાં, મુંબઈ અને મદ્રાસની કાપડ મિલોમાં હડતાલો પડી. અમદાવાદમાં તો 75 મિલોના 1,40,000 જેટલા મજૂરોએ 105 દિવસની શાંત અને અપૂર્વ હડતાલ પાડી. શાળા કોલેજોમાં હડતાલો પડી. અમદાવાદમાં 3.5 મહિના સુધી બજારો બંધ રહ્યા હતા. આ રીતે હિન્દ છોડો લડત દરમિયાન હડતાલો પડે છે.
સાથે સાથે આ લડત દરમિયાન ભાંગફોડની પ્રવૃત્તિઓ પણ થાય છે. એટલે હિન્દ છોડો આંદોલન દરમિયાન થયેલી ભાંગફોડની પ્રવૃત્તિ આપણે જોઈએ તો દેશમાં ચારે તરફ લોકોનો ક્રોધ બ્રિટિશ સરકાર સામે ભભૂકી ઉઠ્યો હતો. શાંત દેખાવની સામે સરકારી દમન નીતિ આચરતા શહેરો અને ગામડાઓમાં લોકોના ટોળે ટોળે ઉમટી પડ્યા. તાર વ્યવહારને નુકસાન કરવામાં આવ્યું, ટેલિફોનના દોરડાને કાપી નાખવામાં આવ્યા, રેલવે લાઈનોને ઉખેડી નાખવામાં આવી, સરકારી મકાનો છે, પોસ્ટ ઓફિસો છે, પોલીસ સ્ટેશનોને નુકસાન કરવામાં આવ્યું, સરકારની કચેરીઓને નુકસાન પહોંચાડાયું, પુલોને તોડી નાખવામાં આવ્યા, રસ્તાઓ પણ તોડી નાખવામાં આવ્યા. જ્યાંથી વાહનો જવાના હોય તો એ રસ્તાને ત્યાં આગળ ખાડા કરી દેવામાં આવે, એ રીતે રસ્તો તોડી નાખવામાં આવતો. શાળા કોલેજના મકાનોને, રેલવે સ્ટેશનોને નુકસાન કરવામાં આવ્યું. સરકારની મિલકતોને લૂંટવાના અને આગ લગાડવાના બનાવો પણ બન્યા. રેલવેને સૌથી વધારે નુકસાન થયું હતું. કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો હતો. એ રીતે આ લડત તો સ્વયંભૂ હતી. સરકાર પણ લડતને કચડી નાખવા માટે તો મક્કમ બની હતી, પણ સફળ ન થઈ હતી. આ લડતની ઉગ્રતા અને મોટા વ્યાપને કારણે સામુદાયિક ધરપકડો અને ભારે દમન નીતિથી ટૂંકા સમયમાં સરકારની જે લડતને કચડી નાખવાની નીતિ હતી એ પાર ન પડી. દેશમાં ઠેર ઠેર ખૂબ મોટા પ્રમાણમાં લડતનો ફેલાવો થયો હતો. ભાંગફોડ દ્વારા સરકારી તંત્રને ખોરવી નાખવાના પ્રયાસો થયા હતા. આ લડતમાં 70,000 કરતાં વધારે લોકોને જેલમાં પૂરવામાં આવ્યા હતા. ચળવળ દરમિયાન 538 વાર ગોળીબાર કરવામાં આવ્યા. 1028 જેટલા લોકોએ જાન ગુમાવી હતી. 3200 લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. અમદાવાદ અને પટણામાં ગોળીબારમાં વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા હતા. અંગ્રેજોએ ગોળીબાર કર્યા હતા, એમાં વિદ્યાર્થીઓ પટણામાં મૃત્યુ પામ્યા હતા. આ લડતમાં લોકોએ જે વ્યક્તિગત તથા સામુદાયિક વીરતા બતાવી હતી, તેથી વિશ્વની સાથે સાથે બ્રિટિશ સરકારને પણ હવે સમજાઈ ગયું હતું કે ભારતમાં લાંબા સમય સુધી પોતાનું શાસન ટકાવી શકાશે નહીં. ચળવળમાં લોકોએ સ્વયંભૂ રીતે ચલાવી હતી અને જોડાયા હતા. હિન્દ છોડો શબ્દને લોકોએ ખરેખર યથાર્થ રીતે સ્વીકાર્યું હતું.
હિન્દ છોડો સૂત્રથી જે ડોમિનિયન સ્ટેટ એટલે કે પહેલાં સ્થાનિક સ્વરાજની માગણી કરતા હતા, એ આ લડત બાદ, હિન્દ છોડો લડત બાદ સ્થાનિક સ્વરાજ્યનો જે ખ્યાલ હતો એ તો અદૃશ્ય જ થઈ ગયો હતો. હવે તો પૂર્ણ સ્વરાજ જ જોઈએ એ માટે લોકો કટિબદ્ધ બન્યા હતા. અને ત્યાર પછી આપણને ખબર છે કે 5 વર્ષે ભારતને સંપૂર્ણ આઝાદી મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, આ હિન્દ છોડોની જ્યારે લડત ચાલુ હતી તે સમયગાળા દરમિયાન ગાંધીજી સાથે કેટલીક દુઃખદ કહી શકાય એવી ઘટનાઓ ઘટી હતી. એની અંદર આપણે જોઈએ તો ગાંધીજીના ધર્મપત્ની એવા કસ્તુરબા 73 વર્ષની જેફ વયે એમને પણ પૂનાની આગાખાના પેલેસમાં બંદી બનાવવામાં આવ્યા હતા, નજરકેદ કરવામાં આવ્યા હતા. ત્યાં એમનું સ્વાસ્થ્ય કથળ્યું હતું અને અંતે 22 ફેબ્રુઆરી 1944માં 75 વર્ષની વયે તેમનું અવસાન થયું હતું. એ ઉપરાંત ગાંધીજીના બીજા જમણો હાથ ગણાતા એવા મહાદેવભાઈ દેસાઈનું મૃત્યુ પણ 15 ઓગસ્ટ 1942ના રોજ થયું હતું, તે પણ આગાખાના પેલેસમાં. એ રીતે કહી શકાય કે ગાંધીજીનો એક જમણો હાથ એટલે મહાદેવભાઈ દેસાઈ અને ડાબો હાથ એટલે કે એમના ધર્મપત્ની કસ્તુરબા, આ બંનેનું આ લડત દરમિયાન અવસાન થયું હતું. ગાંધીજી એ સમયે તૂટી ગયા હતા અને એમણે 21 દિવસના એ ઉપવાસ પર ઉતરી ગયા હતા. એટલે આ રીતે આ હિન્દ છોડોની ચળવળ અને ચળવળ દરમિયાન થયેલી આવી કેટલી ઘટનાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર જે હિન્દ છોડો ચળવળ છે એને તમારે વાંચવાની છે, એની સાથે ઘટેલી ઘટનાઓને પણ. આ વિડીયો અહીં પૂરો થાય છે. નમસ્તે.